અમદાવાદમાં સ્કૂલ વાન મામલે VTV ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું છે, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી. VTV ન્યૂઝના રિયાલિટી ચેકમાં સ્કૂલ વાન ચાલકો વિદ્યાર્થીઓને જીવને જોખમમાં મૂકતા જોવા મળ્યા. સાથે શહેરમાં બેફામ રીતે સ્કૂલ વાન અને રિક્ષા ચાલતી હોવાનો પણ ખુલાસો થયો છે. આ ઉપરાંત સ્કૂલ વાનમાં ફાયર સેફટીનો પણ અભાવ જોવા મળ્યો. આ સાથે જ ટેક્સી પાસિંગ વિના પણ સ્કૂલ વાન ચાલતી જોવા મળી. અમુક સ્કૂલ વાનમાં કાળી ફિલ્મ લગાવવામાં આવી હોવાનો ખુલાસો થયો. ઉપરાંત આરટીઓનો કડક આદેશ હોવા છતાં વાનમાં ક્ષમતા કરતા વધુ બાળકો બેસેલા પણ જોવા મળ્યા.
બોટલ નથી.
બોટલ ક્યાં ગઈ?
બોટલ ઘરે પડી છે, પેલી રે કરાવવા આલી છે.
કઈ ઘટના ઘટે તો?
હા, જવાબદારી થાય અમારી.
બીજું કે સ્કૂલ વર્દીના જે આરટીઓ પાસિંગના જે નીતિ નિયમો છે તે આપ પાળો છો એવું કહી રહ્યા છો, તો પણ પાળતા તો છો નહીં.
હા, બોટલ નથી.
કોઈ દુર્ઘટના ઘટે તો?
હા, જવાબદારી જેવું કામ છે, જવાબદારી ખરી.
આ ભૂલકાઓને કઈ થાય તો જવાબદાર કોણ?
અમારી બેદરકારી છે, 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 છે.
બેદરકારી છે?